તો દાહોદમાં મોટી હાડીના એક તળાવમાં નાહવા પડતા બે લોકોના મોત નીપજ્યા છે. ખામણ ખોબરા ફળિયાના તળાવમાં નાહવા પડતા મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. 9 વર્ષનું બાળક અને 4 વર્ષની બાળકી તળાવમાં નાહવા માટે પડ્યા હતા. બાળકી મામાના ઘરે વેકેશન માટે આવી હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ઘટનાને પગલે પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. મૃતદેહોને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા છે. સંવાદદાતા ઉત્સવ ફોન લાઈન પર જોડાયા છે. ઉત્સવ, દાહોદમાં મોટી હાડીના એક તળાવમાં નાહવા પડતા બે લોકોના મોત થયા, શું વિગત?
જી નેહા, દાહોદમાં જે મોટી હાંડીના જે દામણ ખોબરા ફળિયામાં જે તળાવ આવેલું છે, ત્યાં ધોરણ 4માં અભ્યાસ કરતો એક 9 વર્ષનો બાળક અને એક બાળકી જે તેના મામાના ઘરે વેકેશનમાં આવી હતી, જે નાહવા જતા ડૂબી જવાથી તેમનું મોત નીપજ્યું છે. બનાવના પગલે જે લીંબડી પોલીસને જાણ થઈ હતી ત્યારે લીંબડી પોલીસ જે ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહને સરકારી દવાખાને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. જી.
બિલકુલ ઉત્સવ, જાણકારી બદલ આભાર. તો રાજ્ય